ચોટીલામાં તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓની હાજરીને લઈ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ ભાજપ પર કર્યા આક્ષેપ. રાજ્યમાં ભાજપ દ્વારા 10 ઓગસ્ટથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જુદા જુદા શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ચોટીલામાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓની હાજરીને લઈ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ ભાજપ પર આક્ષેપ કર્યા હતા. ચોટીલામાં તિરંગા યાત્રા નીકળી, જેમાં તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓએ હાથમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી શહેરમાં રેલી યોજી હતી. વધુમાં આ તિરંગા યાત્રામાં માત્ર સરકારી અધિકારીઓ અને રાજકીય આગેવાનો જ હાજર રહ્યા હતા. શહેરના નાગરિકો તેમજ શહેરીજનો યાત્રામાં ગણ્યા ગાંઠિયા જોવા મળ્યા. ચોટીલામાં તિરંગા યાત્રાનો ફિયાસ્કો થયો હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. જ્યારે આ અંગે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ જણાવ્યું કે શાળાના બાળકોના કાર્યક્રમો રાજકીય ન બને તો સારું. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ વધુમાં એ પણ જણાવ્યું હતું કે આ તો કોંગ્રેસના યાત્રા કાઢી છે અને કાઉન્ટર કરવા માટે વહીવટી તંત્ર અને સરકારી તંત્રને બાળકોનો દુરુપયોગ કરી અને ન્યાય યાત્રાએ કાઉન્ટર કરવા માટેની આ યાત્રા છે, પરંતુ મારી સમગ્ર દેશને વિનંતી છે કે રાજકારણ કરો તો તમારા દમ પર કરો અને વહીવટી તંત્ર કે બાળકોનો દુરુપયોગ ન કરો ને એમાં ખાસ કરી રાષ્ટ્રીય તહેવારો જે દેશ દરેકના પક્ષના, દરેક નાગરિકના કે દરેક ધર્મના પ્રાઉડનો વિષય છે, એનો તમે રાજકીય દુરુપયોગ ન કરો.
ના, એટલે હું વર્ષોથી કહેતો આવ્યો છું કે ભારતીય જનતા પાર્ટી પાસે નથી સંગઠન, નથી કાર્યકર્તાઓમાં એટલી તાકાત કે નથી એમની એટલી સ્ટ્રેન્થ કે જે પોતાના દમ ઉપર કાર્યક્રમો કરી શકે. એટલા માટે જ મેં એ સોશિયલ મીડિયા ઉપર જે કોમેન્ટ કરી છે એના અનુસંધાને છે કે રાષ્ટ્રીય પર્વ જેવા કાર્યક્રમોને પણ રાજકીય કાર્યક્રમોમાં ફેરવવા માટેનો પ્રયત્ન તો કરે છે, પરંતુ વહીવટી તંત્ર કે શાળાના બાળકોને લીધા સિવાય એ પોતાના દમ ઉપર તિરંગા યાત્રા કરી હોત તો કહી શકાય કે ના, ભારતીય જનતા પાર્ટી. પણ વર્ષોથી આપણે જાણીએ છીએ કે આઝાદીના લડાઈની અંદર એ લોકોનો કોઈ જ રોલ નથી, તિરંગા સાથે એમને કશા લેવા દેવા નથી, વર્ષો સુધી સંઘના કાર્યાલય ઉપર તિરંગો ફહેરાયો પણ નથી. હવે આજે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢી છે, એને કાઉન્ટર કરવા માટે વહીવટી તંત્ર અને સરકારી તંત્ર, બાળકો એનો દુરુપયોગ કરી અને ન્યાય યાત્રાને કાઉન્ટર કરવા માટેની યાત્રા. પરંતુ મારી આપના માધ્યમથી સમગ્ર દેશને વિનંતી છે કે રાજકારણ કરો તો તમે તમારા દમ ઉપર કરો, એને વહીવટી તંત્ર કે બાળકોનો દુરુપયોગ ના કરો. અને એમાંય ખાસ કરીને રાષ્ટ્રીય તહેવારો જે દરેક પક્ષના, દરેક નાગરિકના, દરેક ધર્મના પ્રાઉડનો વિષય છે, એનો તમે રાજકીય દુરુપયોગ ના કરો.
અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.